દાખલો આપું તમને. એક શેઠની હવેલી હળગી ગઈ અને ધુવાડાના ગોટે ગોટા બન્યા નીકળવા. શેઠની નજર પડી કે આ કોનું કોનું મકાન હળગે? તો તમારો બંગલો હળગે. તો કે હોય નહીં. તો કે હા, ઓય બાપલિયા મીના પડવા કૂટવા મીના, માથા પછાડવા મીના, મારું બધું હળગી ગયું હોય, મારે શું કરવું? એમાં બધા બાવડા પકડીને કે છાના રહ્યો શેઠ, જે થવાનું તું થઈ ગયું, હવે રોડોમાં તો ખરા. એ ગીર્દીમાં થઈ ગઈ માણસની. એમાં એક જણો વચ્ચેથી માથું નાખીને શેઠના કાન પાસે જઈને કાનમાં કહી આવ્યો કે દહ દી પહેલા તમારા દીકરાએ હવેલી વેચી નાખી છે. એમ એટલું બોલ્યો, એમ વેચી નાખી? તો કે હા. અરે બિચારાનું હળગી ગયું કા, હાય હાય, અરે રામ રામ રામ. ઓહો, આ મનની વાત નથી ત્યારે શું છે? હું તમારા સામે ચોખ્ખી વાત કરું છું, આ મનની જ ભૂમિકા છે. હે, અરે બિચારાને રાખ થઈ ગઈ, હળગી ગયું બધું, હે બધું હળગી ગયું બિચારાનું. ત્યાં છોકરો આવ્યો.